નમસ્કાર દર્શક મિત્રો, Daily Crime News માં આપનું હાર્દિક સ્વાગત છે. ખુશ ખબર, ખુશ ખબર, ખુશ ખબર, શ્રી વાંકોલ કૃપા ફટાકડા સ્ટોર ભુજ લખપત હાઈવે રોડ, રવાપર જીયા ગ્રાફિક્સ, પરવેશભાઈ ચાકીની ઓફિસની બાજુમાં, રવાપર, તાલુકો નખત્રાણા. તમામ પ્રકારના ફટાકડાની વેરાયટી વ્યાજબી ભાવે મળશે અને તારીખ સોળ દસ બે હજાર પચીસથી ગુરુવારના સવારના નવ કલાકે ફટાકડાનું વેચાણ ચાલુ કરવામાં આવશે. ફટાકડાની ખરીદી ઉપર આકર્ષક ખરીદી કરનાર ગ્રાહકોનું ગિફ્ટ આપવામાં આવશે. બે હજારના ફટાકડાની ખરીદી કરનારને ચાંદીનો સિક્કો આપવામાં આવશે. ચાર હજારની ખરીદી કરનારને સ્માર્ટ ઇયરફોન આપવામાં આવશે. પાંચ હજારની ખરીદી કરનારને સ્માર્ટ ઘડિયાળ આપવામાં આવશે અને નાની મોટી ખરીદી કરનાર ઉપર નાના મોટા ઇનામ રાખવામાં આવેલ છે. ઓફર લેવા માટે વાંકોલ કૃપા ફટાકડા સ્ટોર ઉપર અવશ્ય મુલાકાત લેશો. કોન્ટેક નંબર જય જોશી, mobile number nine five double zero six eight four nine six three, Trikamdas Joshi, mobile number nine four two double seven five double nine five two.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.